ઉમાપતિ મહાદેવ કી જય. હર હર ભોળા શંભો, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હાથમાં ત્રિશૂળ વાળા, તમારી ધૂન લાગી. ડાક ડમરુ વાળા, તમારી ધૂન લાગી. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ, ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ, જીહવે પીબસ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે, વસતવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદામવે. અઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ, સર્વેભ્યો સર્વ સર્વેભ્યઃ નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્યઃ. દર્શક મિત્રો, ચાલો આપણે બધા શિવ જ્ઞાન ગંગાની અંદર સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને કથા સંભળાવી રહ્યા છે કે નારદ મુનિ ફરતા ફરતા બ્રહ્માજીની પાસે આવ્યા છે અને કહેવા લાગ્યા કે હે પિતામહ, મને શિવ તત્વ અંગે કાંઈ જાણકારી નથી. શિવજી નિર્ગુણ છે છતાં સગુણ કે તેમનું સત્ય સ્વરૂપ શું છે તે મને સમજાવો મહારાજ. બ્રહ્માજી કહેવા લાગ્યા, હે મુનિ, પ્રલય થાય છે ને તે સમયે કાંઈ જ બચી શકતું નથી, ફક્ત સદબ્રહ્મ રહે છે. તે સત્ય જ્ઞાન તેમજ આનંદનું સ્વરૂપ પરમ પ્રકાશ સ્વરૂપ છે. તે નિર્ગુણ, નિર્વિકલ્પ અને સર્વત્ર છે. તે અજોડ છે, અનુપમ છે અને અનંત છે. એવું દિવ્ય પરબ્રહ્મ એક જ ગણાય છે રૂપ. અમુક કાળે પરબ્રહ્મને એકમાંથી અનેક થવાની ભાવના ઉત્પન્ન થઈ. તેમણે વિચાર કર્યો કે હું લોકોની રચના કરું.
તેમણે અમૂર્ત સ્વરૂપે પોતાની જ મૂર્તિ સ્વરૂપે કલ્પના કરી. આમ પરમ અમૂર્ત રૂપમાંથી જે મૂર્તિ પ્રગટ પામી તે સર્વને વંદન અને પૂજન કરવાને લાયક હતી. તે મુનિ પ્રગટ પામી, મૂર્તિ પ્રગટ પામી કે પરબ્રહ્મ અદૃશ્ય થઈ ગયું. આ પ્રકટ મૂર્તિ તે પરબ્રહ્મનું સાક્ષાત શિવજીનું સ્વરૂપ છે. જે નિર્ગુણ નિરાકાર સૂક્ષ્મ સ્વરૂપ હતું, બ્રહ્મ સ્વરૂપ હતું, એ મૂર્તિના આકારની અંદર પ્રવેશી ગયું, એટલે મૂર્તિ પરબ્રહ્મ સ્વરૂપ બની ગઈ, જેને વિદ્વાનો, પંડિતો, જ્ઞાનીઓ ઈશ્વર પણ કહે છે. ઈશ્વરે પોતાના સ્વરૂપમાંથી એક શક્તિ ઉત્પન્ન કરી, તેને વિદ્વાનો પ્રધાન પ્રકૃતિ અથવા પરમાયા પણ કહે છે, અંબા કહે છે. તે શક્તિ ત્રણેય લોકને ઉપજાવવાવાળી મૂળ કારણરૂપ આદ્ય શક્તિ પણ કહેવાય છે. તેને 8 ભુજાઓ છે. વળી અંબિકા એવું એનું નામ છે. સામે ડુંગરેથી ઉતર્યો વાઘરે, ઓ મારી અંબાજીમાં, તારા વાઘને પાછો વાળ રે, ઓ મારી અંબાજીમાં, માને પગે તે કડલા શોભતા, હો મારી અંબાજીમાં, માને કામીઓનો શણગાર રે, હો મારી અંબાજીમાં. યા દેવી સર્વભૂતેષુ શક્તિષ્વરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શક્તિ સ્વરૂપ જેની 8 ભુજાઓ છે એ માં ભગવતી અંબિકાને હું નમસ્કાર કરું છું. સદાશિવે શક્તિની સાથે રહી એક ક્ષેત્રની સર્જના કરી. તે ક્ષેત્રનું નામ પડ્યું છે કાશી ક્ષેત્ર. તે પરમ મોક્ષ આપવાવાળું છે, મુક્તિ આપવાવાળું છે. આનંદનું કારણ હોય એને આનંદવન પણ કહેવાય છે. કાશીમાં મૃત્યુ મળવું એ બહુ જ દુર્લભ છે હો. એક ગામમાં એક બાબા રહેતા હતા. એમના ગામની અંદર 2-3 વર્ષે કાશીએથી સાધુઓનો સંઘ આવતો. આ બાબા દર એમની સેવા કરતા.
સંતો જતા જતા કહેતા કે ક્યારેક અમારા આશ્રમે પધારજો. આ બાજુ બાબા 70-75 વર્ષની ઉંમરે પહોંચી ગયા. ઈચ્છા થઈ કે હું ગંગાને કિનારે જાઉં અને મારું આ પાછલું જીવન છે ને ત્યાં જ વિતાવી દઉં. કે છે ને કે કાશીનું મરણ અને સુરતનું જમણ, તો કે હું ત્યાં મૃત્યુ પામું તો મને મોક્ષની પ્રાપ્તિ થઈ જશે. આ બાબાને 4-5 દીકરા હતા. દીકરાઓએ રિઝર્વેશન કરાવી દીધું. બાબાને ત્યાં આશ્રમની અંદર લઈ ગયા. આશ્રમમાં સુંદર મજાનો રૂમ આપ્યો છે, પણ આશ્રમ એવો હતો કે ત્યાં 2, 4, 5 માળનું બિલ્ડિંગ હતું. એટલે બાબાને દરરોજ ત્યાં આગળ રૂમ મળ્યો છે ચોથે માળે. દરરોજ બાબા નીચે ઉતરે, સ્નાન કરે ગંગામાં અને પાછા પોતાના રૂમ ઉપર ચાલ્યા જાય. એમ કરતાં કરતાં એક વખત વરસાદ આવ્યો, પાણીથી પગથિયા ભીના થઈ ગયેલા. બાબાનો પગ છટક્યો, લપસી પડ્યા, ઉપરથી પડ્યા એટલે પગ ભાંગી ગયો. હવે તો ઉપર જઈ શકાતું નથી રૂમ ઉપર, નીચે આવી શકાતું નથી, ગંગામાં સ્નાન કરાતું નથી. કષ્ટ બહુ બહુ થવા લાગ્યું છે. એટલે એમણે દીકરાઓને કાગળ લખ્યો. દીકરાને થયું બાપા બીમાર છે, બાપાને દુઃખ છે ત્યાં આગળ, ચાલો ચાલો આપણે જઈએ. છોકરાઓ લેવા માટે આવ્યા છે. બાબા કે રહેવા દો ને, તો કે ના ના ચાલો, અહીં કોણ સેવા કરશે તમારી? એમ કરીને ઘરે લઈ આવ્યા. અને જ્યાં ઘરે આવ્યા અને થોડાક જ દિવસ થયા અને બાબા અંતિમ સમય પહોંચી ગયા, તે મૃત્યુ પામ્યા છે. ગયા હતા મૃત્યુને ત્યાં આગળ પ્રાપ્ત કરવા માટે, પણ એમનું મૃત્યુ તો ઘરે લખેલું હતું. તો મુક્તિનું સાધન છે, મુક્તિનું સ્થાન છે કાશી ક્ષેત્ર. ભાગ્યશાળી હોય ને એને જે એ આનંદવનની અંદર, ગંગાને કિનારે કાશી ક્ષેત્રની અંદર મૃત્યુ પ્રાપ્ત થાય છે. ઉમાપતિ મહાદેવ કી જય. એકવાર શિવ અને શક્તિ આનંદવનની અંદર ફરતા હતા. તે વખતે તેમને ઈચ્છા થઈ કે આપણું તમામ કાર્ય સંભાળી શકે તેવા કોઈનું આપણે સર્જન કરીએ. આમ વિચારી શિવજીએ શક્તિના ડાબા અંગમાં શક્તિનો સંચાર કર્યો. તેથી સુંદર પુરુષ અવતરણ થયા, જેને જોઈ શિવ અને પાર્વતી પ્રસન્ન થયા છે. તેમણે કહ્યું કે તમે વ્યાપક છો, એટલે તમારું વિષ્ણુ એવું નામ પ્રખ્યાત થશે. તમે દ્રઢતાથી ભાવથી તપ કરો. આમ કહી શિવ અને શક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. શિવજીની આજ્ઞા પ્રમાણે વિષ્ણુએ તપનો આરંભ કર્યો છે. લાંબા સમય બાદ તેઓ ધ્યાનમાંથી જાગ્યા. એ વેળા તેમને થાકેલા પરિશ્રમથી તેમના શરીરમાંથી જળની ધારાઓ વહેવા લાગી.
એ જળથી જે કાંઈ શૂન્ય હતું તે બધું સભરતાથી, જે ખાલી હતું એ જળથી ભરાઈ ગયું છે. પછી ભગવાનને થયું કે હવે આ જળની અંદર જઈ અને હું શાંતિથી થોડા સમય સુધી શયન કરું. જળમાં સૂતા હતા, તેમનું નામ પડ્યું નારાયણ. શિવજીની ઈચ્છાથી 24 તત્વોને ગ્રહણ કરી વિષ્ણુ પરબ્રહ્મ સ્વરૂપે જળની અંદર સૂઈ ગયા છે. આ નારાયણ દેવ જળમાં પ્રગાઢ નિદ્રા માણી રહ્યા હતા. એવા સમયે શિવજીની ઈચ્છાથી નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું અને તેમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. તે પોતાની ઉત્પત્તિનું સ્થાન શોધવા લાગ્યા. કમળના નાળની અંદર પ્રવેશ કર્યો. અનેક વર્ષો ભટક્યા છતાં કાંઈ મળ્યું નહીં, કાંઈ સ્થાન મળ્યું નહીં, સમજી શક્યા નહીં. તે દરમિયાન શિવજીની કૃપાથી દિવ્ય આકાશવાણી થઈ છે કે તપ કરો, તપ કરો. બ્રહ્માજીએ 12 વર્ષ સુધી તપ કર્યું, ત્યારે તેમની સમક્ષ વિષ્ણુ ભગવાન પ્રગટ થયા છે. બ્રહ્માજી વિષ્ણુને ઓળખી શક્યા નહીં, એટલે વિષ્ણુએ તેમને વત્સ કહ્યું, તમે ભલે પધાર્યા. આમ કહ્યું. વત્સનું સંબોધન સાંભળી બ્રહ્માજીને ખોટું લાગ્યું. તેઓ બોલ્યા કે હું પોતે સ્વયંભૂ છું, અજન્મા છું, બધાનો પિતામહ છું. વિષ્ણુએ તેમને યાદ દેવડાયું કે તમે મારી નાભીમાંથી ઉત્પન્ન થયેલા છો. વાલા શ્રોતાજનો, આ કથા આપણે આગળ સાંભળી લીધી છે. ઉમાપતિ મહાદેવ કી જય. બ્રહ્મા અને વિષ્ણુ શિવજીને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે પ્રભુ, આપ કૃપા કરો, જેથી કરી આપના અમને દર્શન થાય. આમ 100 વર્ષ પસાર થઈ ગયા. બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે મુનિગણો, અમે બંને દર્શનની ઈચ્છાથી પ્રાર્થના કરતા હતા. તે વખતે શબ્દ બ્રહ્મ રૂપ ઓમકારનો ધ્વનિ પણ મંડરાયો. બંને જણા તે ધ્વનિ સાંભળીને મંત્રમુગ્ધ બની ગયા. એકાક્ષર ઓમકારમાંથી શિવ, શ્રી શિવ પદને, શિવને શબ્દ બ્રહ્મ સ્વરૂપે પરમેશ્વર સમજવા તેમના દર્શન થતા બ્રહ્મા અને વિષ્ણુ આનંદિત થયા છે. તત્કાળ સદાશિવ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. બ્રહ્મા અને વિષ્ણુ શિવજીની સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ પ્રભુ શિવના શબ્દ સ્વરૂપનું અદ્ભુત દર્શન થયું છે. સ્તુતિથી ભગવાન પ્રગટ થયા છે. ભોળાનાથને 5 મુખ છે, 10 હાથ છે, કપૂર જેવું જેનું વર્ણ છે. દિવ્યતા, ભગવાનનું સ્વરૂપ દિવ્ય થયું છે. શરીર અલંકારોથી શોભી રહ્યું છે. બ્રહ્મા અને વિષ્ણુ નમસ્કાર કરી શબ્દ બ્રહ્મ સામે નજર કરી ઓમકારથી પ્રગટ થયેલા 5 કળાવાળા 38 અક્ષરોવાળો મંત્ર દેખાવા લાગ્યો બ્રહ્મા અને વિષ્ણુને. તે ઉપરાંત રુદ્ર ગાયત્રીનો મંત્ર પણ એમણે જોયો. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. પછી બ્રહ્મા અને વિષ્ણુ મહામૃત્યુંજય મંત્ર, મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ, મૃત્યુંજય મંત્ર, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર, ચિંતામણી મંત્ર, દક્ષિણામૂર્તિ મંત્ર, આ બધું બ્રહ્મા અને વિષ્ણુએ જોયું. મંત્રોને વિષ્ણુએ ને બ્રહ્માજીએ હૃદયમાં ઉતારી લીધા છે, વંદન કર્યા છે, શિવજીની સ્તુતિ કરી. તેથી મહાદેવજી તથા દેવી પ્રગટ થયા ત્યાં આગળ. તેમણે અમને વેદોનું જ્ઞાન આપ્યું. કે છે ને કે બ્રહ્મા વેદના વક્તા છે, પરંતુ બ્રહ્માને પણ વેદો કોણે આપ્યા? દેવી પાર્વતીજીએ આપ્યા છે. વિષ્ણુએ કહ્યું કે હે પ્રભુ, આપ પ્રસન્ન થાઓ તે માટે અમારે આપનું કઈ રીતે પૂજન કરવું જોઈએ, કઈ રીતે ધ્યાન કરવું, આપ કેવી રીતે વશ થાવ છો, આ બધું અમને વિગતવાર જણાવો મહારાજ. મહાદેવજી કહેવા લાગ્યા, હું તમારા બંનેની ભક્તિથી પ્રસન્ન થયો છું. હમણાં જે દેખાય છે તેવા મારા લિંગનું સદા તમે પૂજન કરતા રહેજો, ધ્યાન ધરો અને લિંગની સ્થાપના કરજો. લિંગથી પૂજાયેલો હું મનવાંછિત ફળ આપીશ, અનેક પ્રકારની મનોકામના પૂર્ણ કરીશ. તમે બંને મારા ડાબા જમણા અંગમાંથી પ્રગટ થયા છો, ઉત્પન્ન થયા છો. તેથી બ્રહ્મા, હું તમને કામ સોંપું છું કે તમે સૃષ્ટિની સર્જના કરો. અને હે વિષ્ણુ, તમે મને પ્રાણથી પ્યારા છો. હું તમને પણ એક કામ સોંપું છું કે બ્રહ્માજી સૃષ્ટિની સર્જના કરે એનું પાલન તમે કરજો. પછી હું આ બ્રહ્માના અંશથી રુદ્ર સ્વરૂપે પ્રગટ થઈશ અને સંહારનું કાર્ય કરીશ. મારી અર્ધાંગીની જે પ્રકૃતિ કહેવાય છે તે દેવી પાર્વતી છે. તેઓની એક શક્તિ વાણી સ્વરૂપે બ્રહ્માને, બીજી લક્ષ્મી સ્વરૂપે વિષ્ણુને અને ત્રીજી કાલી નામની શક્તિ છે એ રુદ્રને પ્રાપ્ત થશે. હે બ્રહ્મા અને હે વિષ્ણુ, તમે યાદ રાખજો કે બ્રહ્મા અને વિષ્ણુ, રુદ્ર એમાં કાંઈ ભેદ નથી, ત્રણેય એક છે. સદાશિવે ત્રણેય દેવોને આયુષ્ય, બળ વિશે કહી સંભળાવી અદૃશ્ય થયા. તે વખતે મુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી મહારાજ, અમને બહુ આનંદ આવી રહ્યો છે. અમને આગળ કહો કે સદાશિવની પૂજાની વિધિ કેવી છે, કઈ રીતે ભગવાનની પૂજા કરવી, એમાં શું શું વસ્તુ હોય તેમને કહો. સૂતજી કહેવા લાગ્યા, હે જ્ઞાની અને ધ્યાની મુનિઓ, ધન્ય છે તમારી શિવ ભક્તિને કે તમને વારંવાર ઈચ્છા જાગૃત થાય છે પ્રભુની કથા સાંભળવાની. તો હું તમને સંભળાવું છું, સાંભળો. જ્યારે નારદજીએ પિતામહને પૂજન વિધિ સવિસ્તારથી જણાવવા કહ્યું ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે નારદ, એક સમયના કાળે હું સર્વદેવોને લઈ ક્ષીર સમુદ્રના કિનારે ગયો. ત્યાં જઈ અમે વિષ્ણુની સ્તુતિ કરી. નમો સ્વનંતા યસહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષશિરોરુવાવહે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. विष्णु जिसका नाम है, वैकुंठ जिसका धाम है। विष्णु जिसका नाम है, वैकुंठ जिसका धाम है, ऐसे मेरे नारायण को बार बार प्रणाम है। ऐसे मेरे नारायण को बारंबार प्रणाम है।
વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી. વિષ્ણુ પ્રસન્ન થયા, કહેવા લાગ્યા, હે દેવો, કહો મારું શું કામ પડ્યું? ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા, સર્વ દુઃખો દૂર થાય તે માટે કયા દેવની સેવા કરવી જોઈએ તે અમને કહો. વિષ્ણુ કહેવા લાગ્યા કે હે દિવ્ય દેવતાઓ, સર્વ દુઃખો અને પાપોનો નાશ કરનાર દેવાધિદેવ શિવજી મહારાજ છે. માટે શિવજીનું ધ્યાન કરવું, શિવજીનું પૂજન કરવું, શિવજીનું અર્ચન કરવું, શિવજીની કથા સાંભળવી, ભસ્મ ધારણ કરવી, રુદ્રાક્ષની માળા ધારણ કરવી અને શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરવો. વિષ્ણુની વાણી સાંભળી સર્વદેવોએ શિવલિંગની માંગણી કરી કે તમે કહ્યું તો ખરું કે તમે શિવજીની પૂજા કરો, પરંતુ અમારી પાસે શિવલિંગ તો છે નહીં, અમે કોની પૂજા કરીએ? માટે અમને શિવલિંગ આપો. વિષ્ણુ ભગવાને વિશ્વકર્માને આજ્ઞા કરી, એટલે બધા દેવો માટે વિશ્વકર્માએ અનેક પ્રકારના તત્વોથી, ધાતુઓથી લિંગો બનાવ્યા અને સર્વ દેવતાઓને આપવા માંડ્યા છે. વિશ્વકર્માએ દરેક દેવોને તેમના અધિકાર પ્રમાણે લિંગો બનાવીને આપવા માંડ્યા. ઇન્દ્રને માણેકનું લિંગ આપ્યું, કુબેરને સોનાનું, ધર્મરાજાને પીળા મણીનું, વરુણ દેવતાને કાળા મણીનું, વિષ્ણુને નીલમનું, દેવી લક્ષ્મીજીને સ્ફટિકનું, અને બ્રહ્માજી કે મને સોનાનું, વસુઓને ચાંદીનું, અશ્વિની કુમારોને પિત્તળનું, આદિત્યને તાંબાનું અને સોમ નામના પિતૃઓને મોતીનું, સૂર્યને હીરાનું, બ્રાહ્મણોને માટીનું શિવલિંગ બનાવીને આપ્યું. માટે વાલા શ્રોતાજનો, દર્શક મિત્રો, આ શ્રાવણ મહિનાની અંદર જ્યાં જ્યાં પાર્થિશ્વર પૂજા થતી હોય, માટીના શિવલિંગની પૂજા થતી હોય, ત્યાં જઈ અને દર્શન કરજો, એનું બહુ પુણ્ય છે. જેમ જ્યારે ગણપતિ બાપા આવે છે અને આપણે ગણપતિ બાપાને નમસ્કાર કરીએ, પૂજન અર્ચન કરીએ છીએ, એ બનેલા શેમાંથી હોય છે? માટીમાંથી. તો આ કળિયુગની અંદર માટીના શિવલિંગનું બહુ જ મહાત્મ છે. મયદાનવને ચંદનનું, નાગોને પરવાળાનું, યોગીને ભસ્મનું, દક્ષને દહીંનું, બાણાસુરને પારાનું લિંગ બનાવીને આપ્યું છે. સવારના પહોરમાં બ્રહ્મ મુહૂર્તે ઉઠી જવું, ભગવાન શિવજીનું શ્રદ્ધાભાવથી સ્મરણ કરવું, પ્રાર્થના કરવી. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધાર્યમામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરપૃષ્ઠે તો ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. પોતાના હાથની અંદર, હથેળીની અંદર હે ભગવાનનું સ્મરણ કરવું. ત્યાર પછી ભૂમિ માતાને નમસ્કાર કરવા, નિત્ય કર્મ કરવું.
પછી સ્નાન કરવું, શુદ્ધ થવું, પવિત્ર થવું, ચોખ્ખા પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, પવિત્ર જગ્યાએ બેસી અને પૂજન કરવું, શિવલિંગને નજીક બનાવવું, રાખવું. આ સમયે પરિવાર સહિત આવાહન કરવું ભગવાનનું. ભગવાનનો પરિવાર કોણ? તો કે ગણપતિ બાપા, કાર્તિક સ્વામી, પાર્વતીજી, શિવજી, અશોક સુંદરી અને ઘણા બધા નંદી આદિ બધા ગણો. આ બધાનું આવાહન કરવું, ધ્યાન કરવું. અનેક મુદ્રા બતાવી છે. વિઘ્નોને દૂર કરવાવાળા ગણપતિનું સિંદૂર આદિથી પદાર્થોથી પૂજન કરવું. ત્યારબાદ તેમના ભાઈ કાર્તિક સ્વામી સાથે પરમ ભક્તિથી તે ભગવાનનું પૂજન કરવું, નમસ્કાર કરવા. પછી સદા દ્વારની અંદર ઊભા રહેતા મહોદર અને કીર્તિગણ નામનો જે ગણ છે એનું પૂજન કરવું, પાર્વતીજીનું પૂજન કરવું. ત્યાર પછી પાદ્ય ભગવાનના પગ ધોવા, ભગવાનને બેસવા માટે આસન આપવું, ભગવાનને અર્ઘ્ય વંદન આપવું. ત્યારબાદ મધુ પ્રકૃતિ તેમનું સ્વાગત કરવું, તીર્થોથી સ્નાન કરાવવું, પંચામૃતથી સ્નાન કરાવવું, ચંદન પછી વસ્ત્રો આદિ ચઢાવ ભગવાનને પહેરાવવા, ચંદન લગાવવું, ભગવાનને ચંદનનો તિલક લગાવવું. ત્યાર પછી સુંદર વસ્ત્રો ઉપવીત યજ્ઞોપવીત અર્પિત કરી પુષ્પો ચડાવવા. ઉપરાંત તુલસીને બીલીપત્ર પણ ભાવપૂર્વક ચડાવવા કે છે. ત્યારબાદ સુગંધીદાર દ્રવ્યો લાવી અને ધૂપ દીપ પ્રગટાવવા, નૈવેદ્ય ભગવાનને ધરાવવું, ભગવાનને પીવા માટેની પાણીની જાળી ભરીને મૂકવી, ભગવાનની આરતી વંદના કરવી, ભગવાનને દક્ષિણા ધરવી, ભગવાનને ફળ પાન સોપારી અર્પણ કરવા. આરતી કર્યા પછી ભગવાનની મંત્ર પુષ્પાંજલિ કરવી, પ્રદક્ષિણા કરવી. શિવજીની અડધી પ્રદક્ષિણા થાય છે. 5 દિવેટવાળા દીવાની આરતી કરવી અને એનાથી ભગવાનનું આર્તભાવથી આરતી વંદના કરવી. આરતી થઈ જાય, શાંત ચિત્તે બેસી જેનું પૂજન કર્યું છે એવા શિવજીનું હૃદયમાં મનપૂર્વક ધ્યાન ચિંતન કરવું, મનન કરવું, સ્તુતિ વંદના કરવી. અંતે મંત્ર પુષ્પાંજલિ અર્પિત કર્યા, ક્ષમા માગવી. ક્ષમા યાચના પછી દેવનું શ્રદ્ધાથી વિસર્જન કરવું. તે પછી પૂજન જળ લઈ માથે ચડાવવું, ઘરમાં છાંટવું. આમ શિવજીનું પૂજન હે દેવતાઓ, હે બ્રહ્માજી, મેં તમને જણાવ્યું છે. ઉમાપતિ મહાદેવ કી. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. હરિ રસ પીવા શિવ જ્ઞાન ગંગાનો રસ પીવા આવે તેને સાથે લેતા આવજો. વાલા દર્શકો, કે છે ને કે ભગવાનની જે જળની અંજલિ છે ને એ પોતાના મસ્તક ઉપર છાંટવી અને આપણા પરિવાર ઉપર છાંટવી કે છે, આપણા સ્નેહીજનો ઉપર, જેથી કરી ભગવાનની કૃપા બધા ઉપર ઉતરે. તો મારો કહેવાનો ભાવાર્થ એ કે વાલા મિત્રો, કીર્તિદા ચેનલ જો આપને યોગ્ય લાગે અમારી અને અમારા જે વિડીયો કે કથા, ભજન, કીર્તનના જો આપને યોગ્ય લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.